હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Nita cook book ચેનલમાં. આજે હું તમારી સાથે શેર કરીશ બટાકાવડા. તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં મેં બાફેલા બટાકા લઈ લીધા છે, તેને આપણે છૂંદી લેવાના છે. હવે આપણો માવો તૈયાર થઈ ગયો છે. ત્યાર પછી એક પેન લઈ લેવાનું છે, તેમાં આપણે તેલ ઉમેરવાનું છે. હવે તેલ ગરમ થઈ ગયું, તેમાં એક ચમચી જેટલું જીરું ઉમેરી દીધું. જીરું ચટકી જાય ત્યાર પછી તેમાં આપણે આદુ લસણની પેસ્ટ અડધી ચમચી જેટલી ઉમેરવાની. હવે તેમાં આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે આઠથી દસ. હવે તેમાં મરચાં ઉમેરી દીધા છે લીલા એક ચમચી જેટલા. હવે તેમાં મસાલા ઉમેરી દઈએ, હળદર અડધી ચમચી, ગરમ મસાલો અડધી ચમચી, ધાણા જીરું એક ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું અને બધા મસાલાને આપણે શેકી લેવાના છે ધીમી આંચે. ગેસ અહીંયા આપણે ઓછો રાખવાનો છે જેથી તે દાઝી ના જાય. હવે તેમાં આપણે માવો ઉમેરી દીધો છે બટાકાનો. આપણો માવામાં આપણે અહીંયા ઉમેરી દેવાનો છે ચાટ મસાલો એક ચમચી જેટલો. હવે અડધો લીંબુનો રસ ઉમેરી દીધો. ત્યાર પછી લીલા ધાણા ઉમેરી દીધા થોડા અને બધું મિક્સ કરી દેવાનું છે. હવે તેમાં આપણે એક ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે જેથી તેનો સ્વાદ સારો આવે. હવે આપણે ખીરું તૈયાર કરી લઈએ વડા બનાવવા માટે. અહીંયા મેં બે કપ જેટલો બેસન લઈ લીધો છે. ત્યાર પછી તેમાં મીઠું ઉમેરી દીધું સ્વાદ પ્રમાણે અને તેને થોડું થોડું પાણી લઈ અને બરાબર ખીરું તૈયાર કરી લેવાનું છે. એકસાથે પાણી જો તમે લેશો તો તેની ગાંઠો પડી જશે, જેથી થોડું થોડું પાણી લઈને જ ખીરું તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણું ખીરું તૈયાર થઈ ગયું છે બરાબર. આ રીતનું કંઈ રાખવાનું છે આપણે ખીરું, વધારે જાડું નહીં કે વધારે પાતળું નહીં. હવે આપણે મસાલો ઠંડો થઈ ગયો છે, તેને આપણે લોયા કરી લેવાના છે ગોળ ગોળ. હવે તેમાં આપણે સોડો ઉમેરી દીધો છે ખાવાનો અડધી ચમચી જેટલો અને બરાબર મિક્સ કરી દેવાનું. અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં આપણે વડા લઈ લઈએ.
અહીંયા ગેસની ફ્લેમ ઓછી રાખવાની છે, વધારે નથી રાખવાની. જો તમે વધારે રાખશો તો તમારા વડા ઉપરથી એકદમ કાચા રહી જશે અને દાઝી જશે. તો અહીંયા આપણા વડા તૈયાર થઈ ગયા છે, બટાકા વડા. અહીંયા મેં તીખી અને મીઠી ચટણી સાથે સર્વ કર્યા છે. તમે ટમેટા સોસ સાથે પણ ખાઈ શકો. જો મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને જ ભાવશે.